નમસ્કાર દર્શક મિત્રો, આરડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર જીઆઇડીસીમાં માનવ મંદિર નજીક બે વૃક્ષ ધરાશયી. અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ માનવ મંદિરથી ઉદ્યોગ મંડળની ઓફિસ તરફ જવાના માર્ગ પર વરસાદી માહોલ વચ્ચે બે વૃક્ષ ધરાશયી થઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં માનવ મંદિરથી ઉદ્યોગ મંડળની ઓફિસ તરફ જવાના માર્ગ પર વરસાદી માહોલ વચ્ચે બે વૃક્ષ ધરાશયી થતાં દોડધામ મચી જવા પામી હતી. મુખ્ય માર્ગ પર વૃક્ષ ધરાશયી થતાં વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. આ અંગેની જાણ કરવામાં આવતા તંત્ર દ્વારા માર્ગ પરથી વૃક્ષ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. વૃક્ષ ધરાશયી થતાં નજીકના પાર્ક કરેલા કાર અને ટેમ્પાને સામાન્ય નુકસાન પહોંચ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
બે ઝાડ પડ્યા ને.